નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. સાબરકાંઠા તલોદથી તલોદ શહેરના વોર્ડ નંબરમાં બુથ નંબર ૨ મત વિસ્તાર અને બુથ નંબર ૩ બળિયાદેવ મત વિસ્તારમાં ખાટલા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ વોર્ડ નંબર ૬માં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સરકાર દ્વારા 70 વર્ષથી વધુ ઉંમરના લોકો માટે વયવંદના યોજનાના લાભ કેવી રીતે મેળવી શકાય તેની સૌને માહિતી આપી હતી. તેમની નોંધણી કરવામાં આવી હતી. વોર્ડ નંબર ૬ના મત બુથ નંબર ૨ અને બુથ નંબર ૩ બળિયાદેવ વિસ્તારના કોર્પોરેટર વસુબેન આર સોલંકી, રશ્મિભાઈ પટેલ, દક્ષાબેન પ્રજાપતિ, પૂર્વ નગરપાલિકા પ્રમુખ પ્રોફેસર રંગુસિંહબી સોલંકી, કાંતિભાઈ પ્રજાપતિ તથા વડીલોની હાજરીમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના આયુષ્યમાન વયવંદના કાર્ડ યોજના અંગે ખાટલા બેઠક કરીને સમજૂતી અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. Reporter Dilip Parmar, SD news Gujarati, Talod, Sabarkantha.